જો તમે વાતાવરણ જો એક નંબર છે. આપણે જાય છીએ ગામડે. વાલી, કેટલા વર્ષથી તું રહેસ?
4 વર્ષ થયા ને આ પાંચમું વર્ષ.
પપ્પા વાળી ગાડી આજે અહીંયા છે. ગાદી મંદિર છે અહીંયા. તો આજે છે વાલીને જયા પાર્વતીનું વ્રત અને અત્યારમાં જવાનું છે પૂજા કરવા માટે. બધી વસ્તુ લઈ જવાનું હોય પૂજામાં.
આમાં
અને બધી વસ્તુ જો આમાં છે. એટલે થઈ ગઈ છે તો વાલી તૈયાર અને હવે જવાનું છે પૂજા કરવા માટે. તો પૂજા કરી આવી મંદિરે, પૂજા થઈ જાય એના પછી જ મતલબ થોડો ઘણો ફરાળ કરવો હોય તો કરાય. એટલે જઈ આવી વસ્તુ બધી પાછળ મૂકી દઈ અને હવે મંદિર છે ને ત્યાં જવાનું છે પૂજા. હવે નીકળી ગયા છે ગાડી લઈને મંદિરે જવા માટે. વાલી, કેટલા વર્ષથી તું રહેસ? વ્રત
4 વર્ષ થયા ને આ પાંચમું વર્ષ છે.
કેટલા વર્ષનું હોય?
5 વર્ષનું હોય ને પછી પાંચમા વર્ષે ઉજવણું હોય.
તો આ વખતે છે પાંચમું વર્ષ અને પાંચમા વર્ષે છે ને કદાચ તો લગ્ન થઈ જાય ત્યાં જ ઉજવણું કરવાનું હોય. એટલે આજે આ વખતે જયાપાર્વતી વ્રત છે ને એમાં ઉજવણું કરવાનું છે. અને કેટલા દિવસનું હોય?
5 દિવસનું હોય ને છેલ્લા દિવસે પછી ગોણી ને જમાડવાની હોય, 5 ગોણી હોય.
એવું છે ને આમાં ખાવાનું શું હોય આમાં?
હા, આમાં બસ ફ્રૂટ હોય ને રાતે આપણે રવો છે ને સેવ છે ને મોળી રોટલી ને સૂકી ભાજી, બસ એવું હોય.
જો હવે આવું બધું ખાવાનું હોય જયાપાર્વતી વ્રતમાં, તો આમાં લાવવું પડશે થોડોક ફરાળ. એટલે ખીચા તો ખાલી થવાના જ છે આપણા. આજે વાલીને થોડુંક ખવડાવવું પડશે ને ફરાળ બરાળ. આપણે આજે સારું સારું ખાવાનું છે લાડ. કુબેરનાથ મંદિરે છે ને પૂજા કરાવે અહીંયા બાપુ છે ને એ પૂજા કરાવે અને બધા પૂજા કરવા માટે અહીંયા બેઠા હોય.
ભૈરવ દાદાનો અને હનુમાનજીનું સ્મરણ કરજો.
પૂજા થઈ ગઈ છે ને હવે જાય છે ઘરે. પૂજા કરી લીધી છે, હવે ઘરે જઈશું અને હવે પાણી પીવું હોય તો પીવાય ને એવું બધું હોય. એવું આવી ગયો છું ભાઈ હાઈવે કૃષ્ણા મોટર્સમાં અને અહીંયા છે ને પપ્પાની જે ગાડી છે ને એમાં નીચેથી કોટિંગ મારવાનું છે. તો આજે છે જયા પાર્વતીનો બીજો દિવસ અને અમે જઈએ શંકર મંદિરે પાણીનો લોટો. ઘરની બાજુમાં જ છે ગોપીનાથ મહાદેવ મંદિર, તો ત્યાં આવી ગયા છીએ. અને શિલ્પા તો લોટો હવે મહાદેવના મંદિરે આવી ગયા છે, દર્શન કરી લીધા છે અને સવાર સવારમાં અહીંયા આપણે લોટો ચડાવી દીધો છે. હવે અમે આવી ગયા છીએ બગદાણા અને આ ગાડી લઈને આવ્યા છે અલ્ટો, આપણી નાની ગાડી ફેમિલી સાથે. અને તમે ટ્રાફિક જુઓ, તમે આ બધા સ્વયંસેવકોની વ્યવસ્થા છે એટલે સારું છે. બાકી છેક સુધી ટ્રાફિક છે, તમે જુઓ.
બહુ જ ટ્રાફિક છે આજે. છેક સુધી આ બધું ખાલી પાર્કિંગ જ છે. એક પાર્કિંગ છે, આવા બે ત્રણ પાર્કિંગ બીજા. મેરામણ ઉમટી પડ્યો છે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બગદાણા. ગાદી મંદિર છે અહીંયા. ગાદી મંદિર એટલી ટ્રાફિક છે. જોવો તમે, શણગારેલું છે બાપા સીતારામ મંદિરના દર્શન તો નથી થયા, પણ આ અહીંયા જો દર્શન થઈ જાય તમને. હા, તો ફુગ્ગાથી શણગારેલું છે બધું. જોવો તમે, બગદાણાથી સીધા આવી ગયા છે ભગુડા, અને ભગુડા એટલી જ ટ્રાફિક છે, કારણ કે બગદાણા જે જાય ને એ ભગુડા તો આવે જ તે. પોગી ગયા છે ભગુડા, અને ભગુડા એટલી જ ગરદી છે જેટલી બગદાણા હતી ને એટલી જ. જોવો તમે, અહીંયા એટલી ટ્રાફિક છે, અહીંયા લાઈન છે, દર્શન માટે લાઈન લાગેલી છે મોટી જબર. જોવો તમે ભક્તો. ભગુડા આરતીનો લાવો લેવાઈ ગયો છે આજ પહેલી વાર. ભગુડા આરતી થઈ રહી છે અત્યારે. લાઈવ આરતીના દર્શન કરી રહ્યા છે પહેલી વાર ભગુડા. લાઈવ આરતી જોવો તમે, કેટલા બધા માણસો છે, કેટલી બધી ભીડ છે આજે. ગુરુ પૂનમ છે, સાથે સાથે બધા ભગુડા આવતા જ હોય એટલે બહુ જ ટ્રાફિક છે આજે.
જયા પાર્વતીનો ચોથો દિવસ ને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે લક્ષ્મી માતાના મંદિરે. હવે શંકર મંદિરે લોટો ચડાવવા માટે આવી ગયા છીએ. જયા પાર્વતીનો ચોથો દિવસ છે ને આજે, એટલે બધા દિવસ લોટો ચડાવવાનો હોય. શંકર મંદિરે લોટો ચડાવી છે પાણીનો. આવી ગયા છે લક્ષ્મી માતાના મંદિરે. અહીંયા જે મહુવા રામ પાસરો છે ને વાસી તળાવ બાજુ, ત્યાં જ લક્ષ્મી માતાનું મંદિર આવેલું છે. ત્યાં દર શુક્રવારે દર્શન કરવા માટે આવી છે અમે. જુઓ, તમે પણ દર્શન કરી લો. આજે છે જયા પાર્વતીનો પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે લોટો ચડાવીએ છીએ. 5 દિવસ લોટા ચડાવવાના હોય. તો આજે શિલ્પા જો લોટો ચડાવે છે. દિવસ અને આ જયા પાર્વતીનું ઉજવણું હોય તો હવે જાય છે
વિક્ટર જવા.
તો જવા માટે નીકળી ગયા છીએ. જો તમે વાતાવરણ જો એક નંબર છે. આપણે જાય છીએ ગામડે જ, પણ જો રસ્તામાં વાદળા છે ને, આ બધું ફોનમાં મસ્ત દેખાય. બાકી આમ રિયલમાં થોડુંક લાગે, પણ આમ ફોનની અંદર છે ને ક્લાઉડ આમ મસ્ત દેખાય એકદમ. તો જાય છે ગામડે અને જઈ આવી અને આજ ઉજવણું છે એ કરતા, પણ ત્યાંથી મેળ આવશે તો ક્યાંક ફરવા જશું. પાર્વતી વ્રતમાં છે ને ગૌણીઓ કરવાની હોય અને ઉજવણું હોય ને ત્યારે આ બધી વસ્તુ દેવાની હોય. આવું બધું આવી ગયું છે નવું નવું, અને પહેલાં હતું પણ થોડું ઘણું હતું.